અમદાવાદના બાવળાના કવલા ગામે મરણ જનાર ગણપતભાઈ મેર બહારથી ઘરે આવીને પિતા એટલે કે કમરણભાઈ મેર પાસે જમવાનું માંગતા આરોપી કમરણભાઈ મેર મરણ જનારને જાતેથી જમવાનું બનાવી જમી લેવાનું કહેતા મરણ જનારે આરોપીને એકદમ ઉશ્કેરાઈ જઈને જેમ ફાવે તેમ બેભસમાં ગાળો બોલી ઝઘડો કરવા લાગ્યો. આરોપીએ મરણ જનારને તેના ઘરની ઓસરીમાં પડેલ ઝાડના લાકડા ધોકાથી મરણ જનાર ગણપતભાઈને માથાના પાછળના ભાગે મારી ગંભીર ઈજાથી મોત નિપજાવી નાસી ગયો. જે ગુનાની ગંભીરતા લઈ ગુનો નોંધી કાઢવા સારું કેરાળા જીઆઈડીસી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર બીસી સોલંકીએ પોલીસ સ્ટેશન પોલીસ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સના આધારે ખૂનના ગુનાના આરોપીને ઝડપી પાડ્યો છે.
તારીખ એક પાંચ બે હજાર પચીસના રોજ કેરલા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીએનએસ કલમ એકસો ત્રણ તથા વન થર્ટી ફાઈવ મુજબ મર્ડરનો ગુનો નોંધવામાં આવેલ છે. કવલા ગામનો આ બનાવ છે. બનાવની હકીકત આ મુજબ છે કે આરોપી જે મુખ્ય આરોપી છે કરમણભાઈ બુધાભાઈ, ઉંમર સિક્સટી વર્ષ, રહે છે બાવળા બાવળા એ એમના બે સન જોડે રહે છે. એક મોટી ઉંમરના છે ત્રીસ વર્ષના અને બીજા જે મરણ જનાર નાનો દીકરો છે એ સત્યાવીસ વર્ષનો છે. બનાવ આ પ્રમાણે પ્રમાણે છે કે જે નાનો દીકરો છે એમનું નામ છે ગણપતભાઈ કરમણભાઈ, સત્યાવીસ વર્ષ ઉંમર. એ રાતના અગિયાર સાડા અગિયાર વાગે બાર ગામથી આવેલા હતા અને પિતાજી પાસેથી જમવાનું માંગતા સામાન્ય બોલાચાલીની નો બનાવ બનેલ અને જે આ મુખ્ય આરોપી છે એમને લાકડા વડે પુત્રના માથાના ભાગે ઈજા પહોંચાડીને એમનું મરણ નિપજાવેલ હતું. આજે પછી જે મુખ્ય આરોપી છે નાસી ગયેલા હતા અને કેરલા જીઆઈડીસી પોલીસ સ્ટેશને હ્યુમન સોર્સિસના મદદથી ગણતરીના કલાકોમાં એમને પકડી પાડ્યો છે. વધુ તપાસ હાથ ધરેલ.
સાહેબ, આજે જમવાની બાબતમાં બોલાચાલી થઈ હતી, પરંતુ જે રકમ થયો છે મુખ્ય શું કારણ? જમવાની બાબતમાં કઈ બાબતને લઈને બોલાચાલી?
આ સામાન્ય બોલાચાલીનું મેટર છે. આમાં ઉશ્કેરાટમાં આવીને બંને વચ્ચે વચ્ચે ગાળાગાળી થઈ હતી અને ઉશ્કેરાટમાં આવીને પછી લાકડા વડે ઈજા પહોંચાડવામાં આવેલ હતી.
એ બધા થઈ ગયા આરોપી મુકુમાર.
બંને ત્રણે ત્રણે જે પિતા અને જે પુત્રો છે ત્રણ ત્રણે સાથે રહે છે. એમના જે માતા છે એ બે વર્ષ પહેલા ગુજરી ગયેલા છે અને જાતે જ રોજ જમવાનું બનાવીને ખાય છે.
પુત્ર ક્યાં ગયો હતો, ક્યાંથી આવ્યો હતો,
પુત્ર બહારગામ ગયેલો હતો અને રાત્રે સાડા અગિયાર એક વાગે આવેલો હતો.
કોઈ ઇન્વેસ્ટિગેશન?
આમાં કોઈ બી સંડોવાયેલા માણસોનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી.
Gohil Sohil Kumar, Divyang News, Ahmedabad.